આજે આપણે લસા અને ગુસાની અંદર એક આપણું સૂત્ર આપેલું છે, એના આધારે આપણે લસા અને ગુસા કેવી રીતે શોધવા અને એ સૂત્રનો ઉપયોગ લસા ગુસામાં કેવી રીતે કરવો તે અંગે આપણે શીખીશું. સૌપ્રથમ આપણે સૂત્ર જોઈશું કે લસા ગુણ્યા ગુસા બરાબર એ બી. એ બી એટલે કે બે સંખ્યાઓનો ગુણાકાર. આપણે જે લસા ગુસા શોધીએ, જે તે બે સંખ્યાનો લસા ગુસા શોધીએ છીએ તે સંખ્યાઓના ગુણાકાર બરાબર એ લસા અને ગુસાનો ગુણાકાર થાય. આપણે એક રકમ જોઈશું કે બે સંખ્યાઓનો ગુસા 145 અને તેઓનો લસા 2175 છે. જો તે સંખ્યાઓ પૈકી એક સંખ્યા 725 હોય તો બીજી સંખ્યા શોધો. હવે આપણને ગુસા આપેલો છે 145, લસા આપેલ છે 2175 અને એક સંખ્યા આપી છે, એક સંખ્યા જેને આપણે એ કહીશું. એ બરાબર આપણને આપે છે 725. બીજી સંખ્યા શોધવાની છે જેને આપણે બી કહીશું, જે આપણે શોધવાની છે. આપણે સૂત્ર મૂકીશું કે ગુસા ગુણ્યા લસા બરાબર એ બી. આપણો ગુસા છે 145, લસા છે 2175 એટલે 2175 અને આપણો એ એટલે 725 ગુણ્યા બી. હવે આપણે એવું કરીશું કે 145 ગુણ્યા 2175, આ જે 725 છે એ બી સાથે ગુણાકારમાં છે, તો બરાબરની આ બાજુ લઈએ તો ભાગાકારમાં આવશે 725 બરાબર બી.
હવે આપણે આને ભાગાકાર કરીશું તો 145 ગુણ્યા 5 કરીશું તો 725 થાય. તો 145 આ ઉપરના 145 ઉડાડી દઈશું અને આ 2175 છે એને 5 વડે ભાગીશું તો અહીંયા આવશે 435. એટલે 435 ગુણ્યા 5, આ 5 5 ઉડાડી દેવાના, એટલે બી એટલે કે આપણી જે બીજી રકમ છે એ કેટલી મળશે? 435. 435 આપણને બીજી રકમ મળશે. આ સૂત્રના આધારે આપણે કોઈપણ ત્રણ રકમ આપેલી હોય, ધારો કે લસા અને બે રકમ આપેલી હોય તો એના પરથી ગુસા શોધી શકાય અને બે રકમ અને ગુસા આપે તો લસા શોધી શકાય. પરીક્ષાલક્ષી એક આપણે ખાલી જગ્યા જોઈશું કે બે ધન પૂર્ણાંકો એ અને બી માટે જો ગુસા કૌંસમાં એ બી બરાબર 7 અને લસા કૌંસમાં એ બી બરાબર 385 હોય તો એ ગુણ્યા બી બરાબર ખાલી જગ્યા. હવે આની અંદર આપણને એ અને બી એ રકમ છે, એનો ગુસા 7 અને લસા 385 આપેલ છે. તો પહેલાં આપણે લખીશું ગુસા બરાબર 7, લસા બરાબર 385. આપણું સૂત્ર હતું કે લસા ગુણ્યા ગુસા બરાબર એ ગુણ્યા બી. આપણે શોધવાનું શું છે? એ ગુણ્યા બી. એટલે લસા અને ગુસાનો શું કરવો પડશે? ગુણાકાર. 385 ગુણ્યા 7 બરાબર એ ગુણ્યા બી. તો આ બંનેનો ગુણાકાર કરીશું તો આપણને મળશે 2695 એ ગુણ્યા બી. એટલે આપણો આ ખાલી જગ્યાનો જવાબ આવશે 2695.